Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે મોડું થઈ ગયું છે, આજ તો પોણા બાર થવા આવ્યા છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજ તો સવારમાં અગાસીને એવું ધોયું મેં પૂજાએ, એટલે થોડુંક મોડું થઈ ગયું છે રસોઈ બનાવવાનું. અને અત્યારે મહેમાન અહીંયા આવ્યા છે તો અમારે બધા એક સાથે રસોઈ બનાવવા માંડ્યા છે, એ હું તમને બતાવું. હા, બધા રસોઈ બનાવવા માંડ્યા ને મમ્મીને કંઈક થઈ ગયું. હમ હમ તો હાડકું ચડી ગયું. ને અહીંયા ભાવેશભાઈને પૂજા બે જો રસ બનાવવા માંડ્યા કેરીનો. વિયાન ને એ ક્યાં ગયા બે? ફોન જોવે. તો હાલો, રસોઈનું મોડું થઈ ગયું છે, બધા હવોની રીતે બનાવવા માંડ્યા છે. અને હવે હું શાક બનાવી નાખું અને પૂરી તો ગરમ ગરમ બનાવશું, એટલે ફટાફટ રસોઈ બની જાય, પછી પાછા કન્ટિન્યુ કરીએ. આ આનો આમ જોતા એને અહીંયા પિંજાર કરી લોટ ને જામફળ ખાઈને જોવો તો
શું કરસ ભાઈ? ભાગી ગયો.
ભાગી ગયો. ના ભાઈને વેકેશનની મોજ જોવો, નવરાવ્યો તો અને આમ જોવો એના કપડાં, આમ જોતો દેખાતો તો પપ્પાને કેરી ખાઈને કપડાં પાછા એવા ને એવા કરી નાખ્યા. નાઈ અગાસી ધોઈને ત્યાં લગી પલરો
હમ.
અને પછી નવરાવ્યો તો રસ ફ્રીજમાં મૂકી દીધો.
દેખાડો તો.
એમાં નથી, ફ્રીઝરમાં રાખ્યો એટલે ફટાફટ ઠંડો થાય.
ક્યાં? હમ.
અને બટેકાનું શાક બની ગયું. હવે હું પૂરી બનાવીશ ગરમા ગરમ. અને પૂજાએ થોડીક રોટલી કરી, રોટલીને પૂરી બે બનાવવાનું હતું. તો ગાઈસ, અત્યારે સાડા બાર થઈ ગયા છે અને હું પૂરી બનાવતી બનાવતી જાઉં છું વિયાનની સ્કૂલે, કેમ કે વિયાનની સ્કૂલે કાલે અમે ફીસ ભરવા ગયા હતા યુનિફોર્મની એની, અને આજે એનું માપ લેવાનું છે. તો સ્કૂલેથી ફોન આવ્યો હતો કે અત્યારે આવો, એક વાગ્યા સુધી છે દરજી. તો હાલો આપણે વિયાનનું માપ લેવડાવવા જવાનું છે. પાછા વિયાન, તું એકલો એકલો જમસ?
ઓલા નામ બદલાવી નાખવું કા આપણે નક્ષિતનું શું રાખી દેવું છે?
કોનું કા
પછી ક્યાં મૂકી આવવાનું? હોસ્ટેલમાં મૂકી આવવાનું.
હોસ્ટ
હોટેલમાં મૂકી આવવાનો તને.
ગુરુ ગુરુ કરવું એમ કીએ હે.
બેહી જા, ખોખામાં બેહી જા, બેહી જા.
ખોખામાં ખોખામાં ગુરુ ગુરુ કરવું. એને સ્કૂલે જવાનું કહી તો એમ કે ના.
રેડિયો.
એ તો હાબુ લઈને હવાર ન રમે.
એ જમી લીધું નક્ષિત?
જમી લીધું?
રસ પીધો?
શું જમ્યો? રોજ પીધો.
પેટ પેટ ભરાઈ ગયું જોતો, જોઈ લેતો આમ પેટ ભરાઈ ગયું. ફાંદો નથી ભરાણો હજી.
કાંદો નથી ભરાણો હજી. વિયાને જો આજ તો એકલો એકલો જમવાનો ચાલુ થઈ ગયું છે, નકર તો ખવડાવવું પડે કા વિયાન?
હજી તો ફાલુંડો પીવાનો હે, કહી દે.
આજ તો એકલો ચાલુ થઈ ગયો. તો ગાઈસ, અત્યારે છ વાગી ગયા છે અને અમે બધા ફૂલ ફેમિલી સાથે આવી ગયા છીએ વાડામાં કામ કરવા. પ્રકાશ એક નથી, પ્રકાશ ગયા છે બહાર અને હું, પૂજા, ભાવેશભાઈ, મમ્મીનું, પપ્પાને, વિયાનને, નક્ષી બધા આવી ગયા છીએ વાડામાં. હમ ખટાડો લેવા લઈ લે. હાલો લ્યો, મને આંગળી પકડીને લઈ જાય. હાલો મારો ખટારો લેવા.
બખારી એ મુરિયા મુરી ચાઈ ચાઈ ચાઈ.
તું દાંતેડું લઈને ક્યાં જાસ? તો જો પૂજાને ભાવેશભાઈ બે કામ કરે છે.
અહીંયા ધૂળ રહી ગયા, ક્યાંથી બે આવી? આ પાયડી થી ક્યાં? આ પાયડી થી અહીંયા પડે ને, અહીંયા પડે વાંધો ન જાય.
હું વાવવાના હે બીજા કે ઉગી જાહે?
હમ
ઉગી જાહે કે વાવવાના?
વાવવાના નો ઉગે.
વાવે હે મમ્મી? નથી ઉગી અહીંયા
પેલા ચોખ્ખું જ કરે પછી વાવે ને.
તો નથી ઉગી અહીંયા, વાવવાના હે. કોક કોક ઠેકાણે જ નથી ઉગ્યા ને.
હા, આમાં કોટા મુંડા નીકળે.
કેટલા લાગી હવે નહીં વાવવું પડે.
આમાંય હે ઠેઠ લગી,
તો શું વાવવું? વાવવું પડે માં સૂર્યાનું.
એક ઠેકાણું નથી.
હા, નથી ક્યાંક ક્યાંક નથી ને.
તું શું કરો સેલા? હાલો ઘરે હાલો હવે.
હા, અધૂરો ભલે પડ્યો હોય એટલે વાવવામાં ખબર પડે.
હમ તું શું કરસ હે છોકરા?
મકાન બનાવ્યું, મકાન બનાવ્યું, પડી ગયું.
મકાન બનાવસ? આમ જો મકાન બનાવે હે આ છોકરો.
એ પડી.
હાલો હવે રસોઈ બનાવવા નથી જાવ ઘરે, સાત વાગી ગયા.
બકાલાવાળાને કયો હાલે.
બકાલા વાળાને થોડોક કેરો બાકી છે.
ગીહોડાને કરવું તો ગીહોડા તો હતો.
હાલશે આપણે તો કા?
હે, હા, હાલો તો તોડતી આવું.
હા હાલશે.
આમાં તો વવાઈ ગયું છે, હવે આ એક વાવવું છે. હાલો ઘરે હાલો. હાલો બેન, તોડ ભેગો થા.
પપ્પા અહીંયા પાણી પાય છે.
હા, ત્યાં બે ઘરે લેતી જજો, હું પીછોડો તોડજો.
હા,
કાલ જેટલા હોય એટલા નાખ ચોપી દઈ વચારે.
હંધા કરીને લાવી દે.
વચારે જ ચોપી દેવાય.
અત્યારે નહીં, હરખા કરીને પછી
અને અહીંયા બધે રીંગણી ઉપાડીને મમ્મીએ ગવાર વાવ્યો છે. ગવારે ઉગી ગયો, બધે ગવાર ઉગી ગયો. અને આ લીંબુ જુઓ તમે, આ લીંબુ અંદરથી ઓરેન્જ કલરના નીકળે. આમાં બહુ જ લીંબુ આવ્યા અને આવી જ લીંબુડી પાછળ છે.
આવું અહીંયા છે. આમાં મોટા મોટા લીંબુ થઈ ગયા, નમી ગઈ છે, એટલો વજન થઈ ગયો છે. આમાં બહુ જ લીંબુ આવ્યા. બોલ ને. હા હા બનાવ. આ લીંબુ ઓરેન્જ કલરના થાય, અંદરથી ઓરેન્જ જેવા થાય, એટલે ઓરેન્જ કલરના અંદરથી હોય લીંબુ. તો હજી થયા નથી, એ કંઈ પાક્યું નથી, પાકશે પછી હું તમને બતાવીશ. જો વાડામાંથી ગીસોડા મમ્મીએ તોડી દીધા છે, સરસ. ને પૂજા હવે લસણ ફોલે છે. અને હું શું ખાવું?
મને ખવડાવો બપોરનું
શાક રોટલી
બપોરનું હા હતું ને બટાકાનું રટ રટ પડ્યો.
બટેકાનું બનાવ્યું હતું ને. રસ તો તું પી નો ગયો, પડ્યો હે?
ના, એ પડ્યો.
હા તો ખાઈ લે. તો હાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખી. પૂજા શાક બનાવે છે અને હું રોટલી બનાવી નાખું ફટાફટ, એટલે રસોઈ બની જાય જલ્દી. ને ભાવેશભાઈને ભૂખ લાગી ગઈ કામ કરીને, એટલે લાડવો ખાય છે. તો ગાઈસ અત્યારે નવ વાગી ગયા છે અને અમે જમીન ફ્રી થઈ ગયા અને બધા પોતપોતાની રીતે વયા ગયા છે બહાર. પપ્પા ગયા છે બહાર બજારમાં, ક્યાંક ગયા હશે, અને પ્રકાશે ગયા છે બહાર, અને ભાવેશભાઈને માલવાડા કોક આવ્યા છે ત્યાં ગયા છે, અને પૂજા ઉપર વહી ગઈ. મમ્મી એક બહાર બેઠા છે અને હું અંદર આવી. વિહાનને હોમવર્ક કરાવતું પણ અત્યારે એનું હોમવર્ક નથી કરવું, એટલે મેં કીધું કાલે અમે વેકેશન છે એટલે હોમવર્ક થોડુંક તો કરી લીધું એને, સાંજે થોડુંક બાકી હતું કે કાલે કરીશ, તો મેં કીધું વાંધો નહીં. તો એવું બધું ચાલે છે અને ઉષા દીદીની હમણાં આવશે બેસવા. તો ચાલો આજનો video આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો video કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.